અબડાસા તાલુકાના રાતાતાળામાં આવેલ નવનીરના ઉમંગભેર કરાયા મેઘ લાડુનો પ્રસાદ લેવા વિવિધ શહેરોના ભાવિકો રહ્યા ઉપસ્થિત દેશ ગુજરાત સહિત કચ્છમાં મેઘમહેર થતાં ધરતીપુત્રોમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો છે અને તળાવો નદી નાળા સહિત ડેમોમાં નવા નીર હિલોડા લઈ રહ્યા છે આ પ્રસંગે અબડાસાના શ્રી કચ્છી ભાનુશાલી ઓધોરામ સત્સંગ મંડળ દ્વારા રાતા તળાવના નવા નીના વધારણા કરીને મેઘોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી સાથે મેઘલાડુનું આયોજન કરવામાં આવ્યું હતું આ શુભ પ્રસંગે મંડળના સ્થાપક અને અબુલ ગાયોની સેવાના ભેગધારી મંજી બાપુએ વાત કરતા જણાવ્યું હતું કે આમાં અમે પશુનું કાંઈ નથી રેડ્યું આ જગ્યા જે છે એ પોતે પશુનું વાય છે અને આ ભૂમિના કારણે માં આશાપરા બેઠેલી છે સાધુ સંતોની સમાધિઓ છે અને ધૂણો પણ છે એ બધા પહેણા કરે છે અને અમને દોડાવે છે અને દરેક રીતે આ જે વસ્તુ જયારે આ કચ્છના અંદર વરસાદ થઈ મુંબઈમાં સવારના છ પોણા છ વાગે નરેડીથી ફોન આવેલું કે તારા ડેમ બધા ઓગણાઈ ગયા અને મુંબઈથી એક અમારી ગાડી રવાની થઈ ગઈ વાપી સુધી પહોંચ્યા તો ગાયોની દરેક ને વેદના છસો સાતસો ગુણ્યું ગુસ્સો થઈ ગયો પહોંચી આવ્યો ભૂસો થયું બીજા દિવસે ટ્રકો પહોંચી ગુડ આવ્યો તેલ એટલે આ જે જગ્યા છે અને ગાયો જે છે ગાયોના આશીર્વાદથી જેમ ચંદુમાં કીધું કે તેત્રીક કરોડ દેવતામાં છે તો આ બધા દેવતા એ બધા પ્રાણ આપે છે અને ડોનરોને પણ આપે છે હમણાં હું ઓફિસમાં ગયો તો જખો વડા એ કે અમે એકાવન હજાર લ્યો અમે તો એને કંઈ કીધું નહીં હતું પછી આ દિનેશભાઈ ચાંદ્રા જે સતચંડી જગ્ન ચાંદ્રા પરિવાર જે કરેલું એમાં હું આપને કહું અમે એ જે સફળ થયો છે એમાં જે બધા ચેનલો વાળા ભાઈઓ એનું પણ સાથ સ્વીકાર હતું અને દરેક માણસનું સાથ સ્વીકાર હતું એટલે સતચંડી જગ્ન સફળ થયું એ પણ ગાયોના આશીર્વાદ રૂપે સફળ થયું છે અને પાછા વરી જગ્નોની તૈયારી થઈ રહી છે આ જગન થયું ને હું આપને કહું જ્યારે મુંબઈ ગયો હું અને પંદર દિવસના અંદર મને બે ચાર જણા કોન્ટ્રાક્ટ કર્યું છોટુભાઈ દિનેશભાઈ કે જે ક્રાતા ઉપર જે રાખ્યો તળાવ્યો સતચંડી એ બ્રાહ્મણ સાથે જે એને કોન્ટ્રાક્ટ કરો એક મુંબઈમાં રાખો હું કીધું ભાઈ કારણ મુંબઈમાં એટલા માટે જો કચ્છને સતચંડી જગ્નના આશીર્વાદ મળ્યા છે તો મુંબઈના પણ જનતાને આશીર્વાદ મળે હું કીધું એ સમય આવશે આ જગ્ન માટે મને સાત વર્ષ વિલંબ કરવું પડ્યું જ્યારે એનું આદેશ થાય ત્યારે જ થાય અને મુંબઈમાં પણ આદેશ થશે તો આવો જ સતજ્ઞ મુંબઈમાં રહેશે અને અહીંયા અલગ અલગ ધાર્મિક પછી ભાગવત સત્તા હોય પછી કોઈ જજ્ઞ હોય મંદિરની પ્રાણપીઠતા હોય એ બાર મહિનામાં બે ત્રણ પ્રોગ્રામ આવા થશે અને મેઘ લડુનું તો જે છે એ કાંઈ નવાઈ નથી કરી ભગવાન ખૂબ આપી દીધું અને આપી દીધું ને એને આપણે વંદન કરવા માટે એને વધાવવા માટે જો અમે કોઈ એકાવન હજાર રૂપિયા આપીએ જો આ જલ જે ભગવાન દીધી તો આમાં માટે અમે વધારે પડીએ પણ અમે કોશિશ કરી જ મેઘરાજાને અમે રાજી કરીએ એને વધાવ્યું બે ચાર ગામના વિદ્યાર્થી સ્કૂલો રવિવાર હતી એટલે બધા શિક્ષકો લઈને આવ્યા અને ખૂણા ખૂણામાંથી માણસો આવી ગયા ગુજરાતમાં આવેલા છે જામનગરથી આવ્યા છે મહારાષ્ટ્રમાંથી આવ્યા છે ગુજરાતમાં આવેલા છે નાનજીભાઈને બેઠા છે એ બધા ત્યારે હું રસ્તામાં જ મને ફોન આવી ગયા કે તરા દેશે વધાવશો તો મિત્ર બહુ સારું છે અને એમાં તમને આ પ્રેરણા શેના માટે થાય છે આ જગ્યાને કારણે કે કંઈક અમે પણ આમાં ઉપયોગી થઈએ તો આપ બધા આમાં જે ઉપયોગ થઈ રહ્યા છો આ જગ્યા માટે આ કાર્ય માટે તો હું બધા ચેનલવાળા પત્રકાર ભાઈઓનું હું વંદન કરું છું આ શુભ પ્રસંગમાં જામનગર રાજકોટ મુંબઈ અને બેંગ્લોર જેવા વિવિધ શહેરોમાં વસવાટ કરતા શ્રી કચ્છી ભાનુશાલી ઓદવરામ સત્સંગ મંડળના ભાવિકો જોડાયા હતા એ બાબતે છત્રસિંહ જાડેજાએ વાત કરીને જણાવ્યું હતું કે સર્વપ્રથમ તો સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને આપણા કચ્છમાં અને તેમાં પણ ખાસ કરીને અબડાસા તાલુકાની અંદર મેઘ કૃપા થઈ છે તો આપ સર્વેને આ મેઘ કૃપાના ખૂબ ખૂબ મીડિયાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાતા તળાવ આ આશાપુરાના પાટંગણમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ વર્ષોથી કાર્યરત છે તેના પાટંગણમાં આવેલ તળાવની જે રાતા તળાવ જેના ઉપરથી આ પાટણનું નામ પડ્યું છે એ તળાવની અંદર નીરના વધાવણા કરવા માટે દર વર્ષની જેમ મેઘલાડુનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો આ ઉત્સવ પ્રસંગે ખાસ કરીને અમારા સંસ્થાના સંસ્થાપક અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરી છે એવા મનજી બાપુના સાનિધ્યમાં નેતૃત્વમાં કે આગેવાનીમાં આસપાસના સનાતી ધર્મના સંતો મહંતો અને માતાઓ શ્રીની હાજરી તેમજ મુંબઈ જામનગર વલસાડ વાપી વગેરે વિવિધ દેશ આગેવાનો તેમજ ખાસ કરીને બેંગ્લોરના કડવા પાટીદાર સમાજ છે જે આ પ્રાટંગણની અંદર ધનદાન સાથે પોતાનું સમયદાન આપી અને ગાઉ માતાઓ માટે જે શેડ બનાવી રહ્યું છે તેમના આગેવાનશ્રીઓ આસપાસના રાજકીય સામાજિક અને વિવિધ ટ્રસ્ટના આગેવાનો તેમજ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષકો અને અબડાસા તાલુકાની બહુડી સંખ્યાના પ્રજાજનોની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ વાતતે ગાતે તળાવના નીરોને વધાવવામાં આવ્યું હતું ત્યારબાદ દાતાઓ દ્વારા આ તળાવને પણ આવ્યું અને નાના એવા આ પ્રસંગના રૂપરેખા પ્રસંગે સમગ્ર આપણા કચ્છી ભાનુશાલી માંડવી દ્વારાના ના દ્વારા રૂપિયા પચીસ લાખ નો ચેક જે છે એ સંસ્થાને અર્પણ કરવામાં આવ્યો તે ઉપરાંત વિવિધ દાતાઓ દ્વારા અંદાજિત દસેક લાખ રૂપિયા જેટલા બીજું અનુદાન મળેલ છે ગૌભૂષા વગેરે પણ મળેલ છે આઈ શ્રી ચંદુ માતાએ ખાસ કરીને આ પ્રસંગે આશીર્વાચન આપ્યા હતા અને સાથે સાથે નલિયા મધ્યે જે સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ માટે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છે એની જમીન લેવાની આશીર્વાદરૂપી વચન ત્યાંથી માતાજી પાસે માંગેલા હતા અને આશા છે કે ટૂંક સમયમાં અંદાજિત એકાદ મહિનાની અંદર નલિયા મધ્ય આ સદગુરુ મેડિકલ ટ્રસ્ટની જમીન લેવાઈ જશે ત્યારબાદ ઘણા બધા દાતાએ મંજુ બાપુનો અમારી સંસ્થાના કોન્ટેક કરેલ છે અને અનુદાન આપવા માટે તત્પર છે તો એમના અનુદાન પણ સ્વીકારવામાં આવશે સાથે સાથે તાતા તળાવ મધ્ય આશાપુરાના મંદિરનું જીર્ણોધારનું કાર્ય પણ શ્રી ગોતારમ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે તેના વિશે પણ બાપુએ વિગતવાર વાતચીત કરી હતી તો આ એક મેઘલાડુનો પ્રસંગ રૂપે મેઘલાડુને ગાયોને પ્રસાદ ખડાવ્યું પણ કુદરતે આ તાલુકાના વિકાસ અર્થે કહી શકીએ કે કાર્યક્રમ જ કહી શકીએ તો રાતા તાળાઓમાં એક પર્યટન દળ સ્થળ બની રહે એવી રૂખરૂપેખા પણ બાપુ દ્વારા રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે પધારેલ આ સર્વે પ્રજાજનો મિત્રના મીડિયાના મિત્રો અને અહીં ઉપસ્થિત રહી અમારી સંસ્થાને બિરદાવવા માટે જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે મીડિયાના માધ્યમથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અબોલા ગાયોના સેવાના ભેગદારી બાપુ અને ટ્રસ્ટીઓ ભાવિકો દ્વારા હજારોની સંખ્યામાં નિભાવ કરી રહ્યા છે જેમાં ગાયોની સંભાળ રાખવા માટે અલગ અલગ શેડ પશુ દવાખાના નદીઓ માટે અલગ વ્યવસ્થા તો અકસ્માતમાં ઈજા પામેલી ગાયો માટે પણ અલગથી વ્યવસ્થા ગોઠવવા માટેનું લાયદી આયોજન કરવામાં આવ્યું છે ત્યારે રાતા આવે દવા નીરના અબોલ જેવા માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે બાય બિમલ બાકડ સાથે જેન્દ્રસિંહ રાણા કચ્છ